તો ગાંધીનગરમાં Psycho Killerનું પોલીસે કર્યુ છે Encounter. સ્પોટ પર પહોંચી Zee 24 કલાકની ટીમ. એન્કાઉન્ટરના સ્થળ પર પોલીસે કોર્ડન કર્યુ છે, જ્યારે સ્થળ પર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવાયો છે. આરોપીએ પોલીસ પાસેથી ઝૂંટવી લીધી પિસ્તોલ. જવાબી કાર્યવાહીમાં પોલીસે Encounter કર્યુ. મહત્વનું છે, ગતરોજ સાંજના સમયે વૈભવ મનવાણી હત્યા કેસમાં ગુજરાત પોલીસે મોટી કાર્યવાહી કરી હતી, જેમાં Psycho Killerનું રિકન્સ્ટ્રક્શન દરમિયાન Encounter કરાયું અને આ ઘટનામાં સાયકો કિલરે પોલીસ પાસેથી પિસ્તોલ ઝૂંટવીને ફાયરિંગનો પ્રયત્ન કર્યો હતો, તો તેના જવાબી કાર્યવાહીમાં ફાયરિંગમાં પોલીસે ગોળીબાર કરતા આરોપીનું ઢીમ ઢાળી દીધું. સાયકો કિલર વિપુલ ઉર્ફે નીલ પરમારે ગત 20 તારીખના રોજ જે જગ્યા પર વૈભવ મનવાણીની હત્યા કરી હતી તે સ્થળ પર જ આ ઘટના બની હતી.
નર્મદા કેનાલ ઉપર જ્યારે વિપુલ પરમારે એક વ્યક્તિને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો ત્યારે સામે આવ્યું કે વિપુલ પરમાર પહેલાંથી જ સાયકો કિલર છે અને એની સામે ગઈકાલે જ્યારે આખી ઘટનાનું પોલીસ રિકન્સ્ટ્રક્શન કરી રહી હતી એ સમયે તેનું Encounter કરવામાં આવ્યું, જેમાં તેનું મોત થઈ ગયું. આરોપીના હુમલા બાદ વળતા પોલીસ પ્રહારમાં આરોપી વિપુલ પરમારનું Encounter થઈ ગયું. સ્થળ ઉપર જ પોલીસે પંચનામું એફએસએલની ટીમ દ્વારા જે તપાસ કરવામાં આવી રહી હતી તે ત્યારબાદ જે Encounter થયું એમાં બોડી Gandhinagar સિવિલ પીએમ માટે લઈ જવામાં આવી. બોડીનું એફએસએલની નીતિ નિયમ મુજબ પીએમ કરવામાં આવશે અને હાલ જે પોલીસ છે તેમણે આખા જે વિસ્તાર છે એને કોર્ડન કર્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા હશો કે જે Encounter થયું છે એ જ્યાં પોલીસનું બેરિકેડિંગ હાલ આપ જોઈ રહ્યા છો એનાથી પણ અંદર કરવામાં આવ્યું છે. જોકે અત્યાર સુધી કોઈને અંદર પ્રવેશ એટલા માટે પણ નથી આપવામાં આવી રહ્યો કારણ કે આ મામલે તમામ જે તપાસની કાર્યવાહી છે એ કરવામાં આવશે. ગઈકાલે જ્યારે Encounter કરવામાં આવ્યું ત્યારે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિતની જે ટીમ છે તે પણ સ્થળ ઉપર પહોંચી હતી અને પંચનામું કેમેરાની હાજરીમાં કરવામાં આવ્યું તે પ્રકારની માહિતી સામે આવી રહી છે. જોકે આ મામલે અત્યારે પણ તપાસ કરવામાં આવી રહી છે અને પોસ્ટમોર્ટમ કર્યા બાદ પણ તમામ જે રિપોર્ટ છે એના ઉપર પણ આગળ મોકલવામાં આવશે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, Zee 24 Kalak, Ahmedabad.